જિલ્લાના માંગરોળ તાલુકાના તરસાડી નગરમાં કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તરસાડી નગરમાં છેલ્લા ઘણા સમયથી ખરાબ રસ્તા અને વિકાસના નામે થયેલા ભ્રષ્ટાચારને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો આ મુદ્દે આજે કોંગ્રેસે મેદાનમાં ઉતરી વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરીની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો અને સ્થાનિકોએ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. તો કોંગ્રેસે નગરમાં રેલી યોજી પાલિકા કચેરી બહાર રામધૂન બોલાવીને અનોખો વિરોધ નોંધાવ્યો હતો. આ કાર્યક્રમ બાદ કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે પાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવાની માંગ પણ કરી હતી. કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તરસાડી નગરમાં વિકાસના કામોમાં ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરીને કોંગ્રેસે સ્થાનિક મુદ્દાઓને વાચા આપી છે.
તરસાડી નગરપાલિકામાં પણ ક્યાં જ્યાં જેવો ત્યાં ગટર ખોદેલી હોય, ચોમાસામાં પાણી ભરાયેલા હોય, ચાલવાની વ્યવસ્થા નથી અને લોકો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા છે અને હવે પછી નહીં જાગે. સીએજીના રિપોર્ટ પણ જે આવ્યા છે એ ઓડિટ પેરા એમને એમ પડેલા છે ને કોઈ ખુલાસો થયો નથી. એટલે ગંભીર પ્રમાણમાં તરસાડી નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થયો છે.
કોંગ્રેસ સંગઠન દ્વારા આજરોજ નગરપાલિકાને વિવિધ પ્રશ્નો બાબતે આવેદન આપેલું છે. નગરપાલિકા દ્વારા એ પ્રશ્નોનું ચર્ચા કરીને યોગ્ય નિરાકરણ કરવામાં આવશે અને મહદ અંશે અમુક પ્રશ્નોનું સમાધાન બી નગરપાલિકા કક્ષાએ થઈ ગયું.